દીવમાં પાસપોર્ટ સેવા કેન્દ્ર અને દીવની જનતાને ટોલ ટેક્સમાંથી મુક્ત કરવા માટે કાઉન્સિલરો દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત. દીવમાં 3 વર્ષ પહેલાં પોસ્ટ ઓફિસની નવી બિલ્ડિંગ કાર્યરત થઈ. તે સમયમાં કલેક્ટર દ્વારા પાસપોર્ટ સેવા કેન્દ્ર જલ્દી શરૂ કરાશે તેવી ખાતરી આપેલ, પરંતુ આજ દિન સુધી પાસપોર્ટ સેવા કેન્દ્ર શરૂ નહીં થતાં યુવા કાઉન્સિલર શ્રી ચિંતકભાઈ સોલંકી તેમજ હિનાબેન, ભાવનાબેન અને વનેશ્રીબેન દ્વારા દીવ કલેક્ટર રાહુલ દેવપુરા સાહેબને રજૂઆત કરી. સાથે સાથે ગુજરાત રાજ્યના ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વેરવા ગામે ટૂંક સમય પહેલાં ટોલ નાકું શરૂ કરેલ છે. દીવની જનતાને ધંધાકીય રીતે રોજબરોજ આ ટોલ નાકાથી અવર જવર થતી હોય, જેથી દીવ રજિસ્ટર વાહનો પાસે ટોલ ટેક્સ નહીં વસૂલવા માટે પણ રજૂઆત કરી.
वेड़वा गांव तक, सोमनाथ तक। सर, उसमें क्या होता है कि जो दीव की जनता है वो कोडीनार और वेरावल अवार नवार जाती है इसके लिए। और सर, ये अपना वापी जो टोल टैक्स है वहाँ पर दमन DD 03 का एग्जम्पशन है इसके लिए। तो सर, हम चाहते हैं आप हमारे लिए थोड़ा एक बार प्रयास करें तो हो सकता है, क्योंकि सर वो जो National Highway Authority of India के तहत जो 60 किलोमीटर के अंदर होना होता है ना सर, वो तीन अवैध है। वो एक गड़ू के पास है, एक सुंदरपरा है और एक वेड़वा है, वो तीन हो गए और 60 किलोमीटर के रेंज के अंदर है।